નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મિત્રો આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વાવાઝોડું ગુજરાત ઉપર ત્રાટકવાનું છે અને કઈ દિશા તરફ અત્યારે વાવાઝોડું છે અને કઈ કઈ જગ્યાએ ત્રાટકશે તેની મિત્રો આજે પૂરેપૂરી માહિતી મેળવીશું. તો વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રોની સાથે આજનો આ વિડીયો શેર કરજો અને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગુજરાતના લોકો સાવધાન થઈ જજો, ગુજરાતમાં આવી રહ્યું છે આસના વાવાઝોડું. વાવાઝોડાનું નામ મિત્રો આસના આપવામાં આવ્યું છે, તેથી તેને આસના કહી રહ્યા છીએ. ભારેથી અતિભારે વરસાદ બાદ ગુજરાત પર બેવડી આફતની ચિંતા લોકોને સતાવી રહી છે, જેમાં મિત્રો મેઘતાંડવ બાદ હવે વાવાઝોડાનો ખતરો સતાવી રહ્યો છે. ગુજરાત પરથી પસાર થયેલી સિસ્ટમ હવે મજબૂત વાવાઝોડું બનશે. જમીન પરનું ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં ફેરવાશે અને મિત્રો હવામાન વિભાગે પણ સંભવિત વાવાઝોડાનું એલર્ટ પણ આપ્યું છે. હવે મિત્રો એક વાત તો સ્પષ્ટ થઈ ચૂકી છે કે ગુજરાતમાં વાવાઝોડું તબાહી મચાવશે. ગુજરાત પરથી થઈ ચૂકેલું આ ડીપ ડિપ્રેશન હવે કચ્છ તરફ અને અરબી સમુદ્ર તરફ મિત્રો વળી ગયું છે. જો મિત્રો ગુજરાત પરથી પસાર થયેલી આ સિસ્ટમ શુક્રવારે મિત્રો વાવાઝોડું બન્યું હતું. આ વાવાઝોડાને મિત્રો આસના નામ આપવામાં આવ્યું છે, જેમાં મિત્રો 30 ઓગસ્ટે કચ્છના ભારે વરસાદની મિત્રો આગાહીઓ પણ કરવામાં આવી હતી. સાથે જ મિત્રો 31 ઓગસ્ટે છત્તીસગઢમાં મિત્રો ભારે વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો ઉત્તર પ્રદેશમાં 1થી 2 તારીખ સુધી વરસાદ મિત્રો પડી શકે છે. જ્યારે 2થી 3 સપ્ટેમ્બરમાં ગુજરાતમાં મિત્રો ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો 2થી 4 સપ્ટેમ્બર દરમિયાન મહારાષ્ટ્રના પણ ભાગોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિઝોરમની વાત કરીએ અને ત્રિપુરાની વાત કરીએ તો આગામી 7 દિવસ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. જોરદાર પવનની સાથે વરસાદની શક્યતાઓ જણાવી દઈએ કે ગુજરાતમાં હજુ પણ ડીપ ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે, જેના કારણે હજુ પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે અને અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો એવું માનવામાં આવી રહ્યું છે કે ડીપ ડિપ્રેશન સમયની સાથે નબળું પડશે અને તે વધુ મજબૂત બન્યું છે. આ ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં પરિવર્તન થતાં ગુજરાતના મિત્રો અનેક જિલ્લાઓમાં ભારે વાવાઝોડું અને ભારે વરસાદ પણ પડી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.